ફાફા હોય.
હમ.
હવે આવી પરિસ્થિતિમાં જો એમના ઘરવાળા દારૂ પીવે અને દારૂની પાછળ પૈસા બગાડે અને ઘર વ્યવસ્થિત ના ચાલે તો એ બૈરાઓની આતરડી કેવી બળે.
હા, બરાબર.
હવે એ બૈરાઓએ રજૂઆત કરી હતી ગ્રામસભામાં અમારી પાસે કે ભાઈ આવી આવી સમસ્યાઓ છે, બરાબર.
હા
હવે એમનું કહેવું એવું છે કે ભાઈ જો અમારા ઘરવાળાની જોડે પાંચ રૂપિયા કે દસ રૂપિયા માંડ નીકળે છે, જો ગામની અંદર દારૂ મળતો બંધ થઈ જશે ને તો અમારા ઘરવાળા બીજા ગામની અંદર પહોંચવાના એમની જોડે ભાડાના પૈસા નહીં હોય. એટલે તમે ગામની અંદરથી જે દારૂ મળતો નહીં બંધ કરાવી દો તો પછી અમારા ઘરવાળા બહાર નહીં જાય, બરાબર.
હા, એ વાત સાચી તમારી.
કારણ કે એમની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. એમના છોકરાઓ બિચારા બીમાર ને બીમાર રહે, કારણ કે એમની જોડે પૈસા જ નથી, દવા કરાવવાના પૈસા નથી, ખવડાવવાના પૈસા નથી. એ જે પૈસા આવે છે એનાથી દારૂ પી જાય છે.
પણ એ આપણે વાતે સમજીએ, પણ આપણે પીવા તો બીજા ગામમાં પીવા એવું થાય.
એ એ પ્રશ્ન પછીનો છે. તમારે ત્યાંથી જે થતું હોય ને એ તમે બંધ કરી દો, બરાબર.
હા, એ તો બંધ કરી દે, કાલથી બંધ નહીં જાય.
જો અત્યારે અમારા ગ્રામસભાની અંદર એવી રજૂઆત આવી હતી કે તમારા નામથી અને બીજા એક બેનના નામથી ફરિયાદ થયેલી છે.
હા. હમ.
એટલે અમારે તમારી જોડે પહેલા પ્રાથમિક પહેલું પગથિયું એવું છે કે અમારે તમને સમજાવવાના તમને સમજાવવાના સમજાયા પછી પણ જો તમે ચાલુ રાખશો તો પછી અમે તમને એક નોટિસ આપીશું અને એવી બે નોટિસ મળશે ને પછી ત્રીજી નોટિસ સીધી પોલીસ અહીંયા આવશે.
હા, પૂછવું પડે મને.
પણ આપણે એવી કોઈ વસ્તુ કરવી નથી, ખોટું આપણું ગામનું નામ ખરાબ નથી કરવું. તમને અમે અત્યારે સમજાવવા આવ્યા છીએ, બરાબર.
હા.
તો તમે સમજુ જ છો, તમે તમારું આ વસ્તુ બંધ કરી દેજો, બરાબર.
ના, હવે તો અમે કીધું ને કાલથી બંધ નહીં કરે.
જો ગામના સરપંચ હાજર છે, ડેપ્યુટી સરપંચ હાજર છે, એમની હાજરીમાં અત્યારે હું તમને સમજાઈ રહ્યો છું.
હા,
હવે ફરીવાર આ વસ્તુ ના થાય, બરાબર. બોલો સરપંચ, તમારા આ વિશે કંઈ કેવું છે?
ના, કાલથી બંધ કરી.
આપણે આ મનહરભાઈની ઘેર આવ્યા છે, ભગનમોડા ગામ.
હમ.
હમ સ્થાનિક આગેવાન આ જગદીશભાઈ પણ હાજર રહ્યા હતા.
તો વોર્ડના સભ્ય જગદીશભાઈ છે.
જો આ